Bharuch local crime બ્રાન્ચના સૂત્રોએ કુખ્યાત વાહન ચોરને ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લામાં બની રહેલ વાહન ચોરીના બનાવોને અટકાવવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો વોચમાં હતા. તે દરમિયાન અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક તેઓને મયુર મહેશ પટેલ નામનો એક ઇસમ એક્ટિવા સાથે મળી આવ્યો હતો. તેની પૂછપરછ કરતા તે સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો, જેના આધારે પોલીસે ઘનિષ્ઠ પૂછપરછ કરતા તે ભરૂચ શહેર તેમજ જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી 7 જેટલી એક્ટિવાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આ ઈસમ બને તેટલી જૂની એક્ટિવાને નિશાન બનાવતો હતો, જેથી તેની ચાવી આસાનીથી બની જાય અને લોક આરામથી ખુલી શકતું હતું. ભરૂચ પોલીસે તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઈસમ અગાઉ દારૂની ખેપના ગુનામાં પણ ઝડપાઈ ચૂક્યો છે.
ભરૂચ જિલ્લા પોલીસ ક્રાઇમ બ્રાન્ચની એક ખરેખર વાહન ચોરીની એક સરસ મજાની ડિટેક્શન કરેલું છે, જેમાં વડોદરા રેન્જ આઈજીપી એસપી શ્રી ભરૂચના માર્ગદર્શન હેઠળ ગુનાઓના ડિટેક્શન માટે અવારનવાર માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવતી હોય છે. આ અંતર્ગત ગઈકાલેના ક્રાઇમ બ્રાન્ચની એક ઇનપુટ મુજબ સરફરાજ કોન્સ્ટેબલની ઇનપુટ પ્રમાણે વાલિયા ચોકડીથી એક ઈસમ મયુર મહેશભાઈ જાતે કોળી પટેલ, મૂળ નવસારીના છે, તેમની પાસેથી એક શંકાસ્પદ હાલતમાં એક્ટિવા ટુ વ્હીલર ગાડી મળી આવેલી. તેમની વધારે પૂછપરછ કરતા, ક્રાઇમ બ્રાન્ચની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ભરૂચ શહેરના સી ડિવિઝન પોલીસ સ્ટેશનની કુલ બીજી અન્ય 7 એક્ટિવા ગાડી ચોરી કરેલાનું ખુલવા પામેલું છે. માત્ર ખુલવા પામેલું નથી, પણ આ 7 એક્ટિવા પણ રિકવર કરવામાં આવેલી છે, જે ખરેખર મહત્ત્વની બાબત છે કે અગાઉ ચોરાયેલા વાહનોના આ ચોર અને મુદ્દામાલ બંનેનું ડિટેક્શન અને રિકવરી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પીએસઆઈ ચૌહાણ સર, ધડુક સાહેબ અને ગઢવી સાહેબની નિગરાની હેઠળ તેમના સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.
સર, આરોપી ચોરી કઈ રીતે કરતો હતો ગાડીઓની?
ખાસ કરીને આરોપીની એમો એવા પ્રકારની છે કે જૂના વ્હીકલ, વર્ષ 2 વર્ષ 3 વર્ષ જૂના વ્હીકલમાં ડુપ્લિકેટ ચાવી લગાવી અને આ વાહનો ખુલી જતા હોય છે. રીઝન એટલા માટે કે જૂના વાહનોનું જે ઇગ્નિશન કીનું સ્લોટ હોય છે એ ઘસાયેલું હોય છે, જ્યારે નવી ગાડીની અંદર ignition slot as it is નવા માર્કાવાળું હોય છે, એટલે એની અંદર જૂની ચાવીઓ લાગશે નહીં. પણ જૂના જે વેહિકલ છે એના ઇગ્નિશન સ્લોટ ઘસાઈ જવાના કારણે જૂની ચાવીઓ લગાવવાથી, કોઈ પણ ડુપ્લિકેટ ચાવી લગાવવાથી એનું લોક ખુલી જવાનું છે. એટલે આની ખાસ એમો એવા પ્રકારની છે કે જૂના વાહનો, 2 વર્ષ 3 વર્ષ જૂના વાહનોમાં કોઈ ડુપ્લિકેટ ચાવી લગાવી ખોલી જાય અને લઈને જતો રહે છે.